વાલેકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું હિન્દી. તો હિન્દીની ચોપડીમાં આપણે આપણી ચોપડીમાં પેજ નંબર 44 પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર 44 પર લખેલું છે કે ઔ સે ઔરત, ઔરત અને ઔષધ બે બાજુ ચિત્ર આપેલા છે. એક બાજુ ઔરતનું ચિત્ર છે અને ઔ સે ઔષધ એટલે દવા, દવાઓનું ચિત્ર આપેલું છે. જુઓ તે અ સે કાનો દો માત્ર ઔ, બરાબર? એવી રીતે આપણે બારાક્ષરીમાં બોલીએ છીએ ને, તો ઔ સે ઔરત. હવે એની નીચે લખ્યું છે કે વાંચો અને લખો. તો આપણને બોક્સની અંદર જુઓ ટપકાથી ઔ લખેલું છે, એને તમારે ઘૂંટવાનું છે. ઘૂંટીને ફરી ખાલી જે ખાના આપેલા છે, ખાલી જગ્યા, એની અંદર તમારે બોલી બોલીને ઔ સે ઔરત એવું બોલી બોલીને લખવાનું છે, બરાબર? આ ચોપડીમાં પૂરવાનું છે. ફરી એની નીચે છે અક્ષર વાંચો અને લખો. તો આપણે આ બારાક્ષરીને વાંચતા શીખવાનું છે, કેવી રીતે વંચાય એ આપણે શીખવાનું છે. અને એની નીચે જે ટપકાથી આપ્યું છે એને ઘૂંટવાનું છે અને પાતળી લીટીમાં લખવાનું છે. તો જુઓ, કસે કાનો દો માત્ર કૌ, ખસે કાનો દો માત્ર ખૌ, ઘસે કાનો દો માત્ર ગૌ, ઘસે કાનો દો માત્ર ગૌ, ચસે કાનો દો માત્ર ચૌ, છસે કાનો દો માત્ર છૌ, જસે કાનો દો માત્ર જૌ, જસે કાનો દો માત્ર જૌ, ફરી ટસે કાનો દો માત્ર ટૌ, ઠસે કાનો દો માત્ર ઠૌ, ડસે કાનો દો માત્ર ડૌ, ઢસે કાનો દો માત્ર ઢૌ. જેવી રીતે આપણે ગુજરાતીમાં બોલીએ છીએ, ગુજરાતીમાં કેવી રીતે બોલીએ કે અસે કાનો બે માત્ર અને કાનો બે માત્ર ઔ, ખને કાનો બે માત્ર ખૌ, એવી રીતે બોલીએ છીએ ને, એવી રીતે આપણે હિન્દીમાં બોલતા શીખવાનું છે. આ પ્રમાણે કોથી સ્રો સુધી તમારે બોલવાની છે બારાક્ષરી અને ચોપડીની અંદર પૂરવાનું છે. ચોપડીમાં તમારે જે પહેલાં ટપકાથી લખ્યું છે એને પૂરવાનું છે, એને ઘૂંટવાનું છે અને ફરી પાતળી લીટીમાં લખવાનું છે. ફરી જુઓ, ઢ પછી શું આવે? અણ. તો અણસે કાનો દો માત્ર અણૌ, તસે કાનો દો માત્ર તૌ, થસે કાનો દો માત્ર થૌ, દસે કાનો દો માત્ર દૌ, ધસે કાનો દો માત્ર ધૌ, નસે કાનો દો માત્ર નૌ, પસે કાનો દો માત્ર પૌ, ફસે કાનો દો માત્ર ફૌ, બસે કાનો દો માત્ર બૌ, ભસે કાનો દો માત્ર ભૌ, મસે કાનો દો માત્ર મૌ, યસે કાનો દો માત્ર યૌ. આવી રીતે આપણી આ બીજી લીટી પૂરી થઈ. જુઓ, ફરી એની નીચે છે ય પછી શું આવે? ર. તો રસે કાનો દો માત્ર રૌ, લસે કાનો દો માત્ર લૌ, વસે કાનો દો માત્ર વૌ, સસે કાનો દો માત્ર સૌ, ફરી સ ષટકોણનો સ, સ સે કાનો દો માત્ર સૌ, સ સે કાનો દો માત્ર સૌ, હ સે કાનો દો માત્ર હૌ, ક્ષ સે કાનો દો માત્ર ક્ષૌ, જ્ઞ સે કાનો દો માત્ર જ્ઞૌ, ત્ર સે કાનો દો માત્ર ત્રૌ ને શ્ર સે કાનો દો માત્ર શ્રો. આ પ્રમાણે કોથી શ્રો સુધી બારાક્ષરી બોલતા શીખવાની છે ને ટપકાથી લખ્યું છે એને તમારે ઘૂંટવાનું છે અને પાતળી લીટીમાં જોઈ જોઈને ઉપરની લીટી પ્રમાણે પાતળી લીટીમાં તમારે લખવાનું છે. આ ચોપડીમાં પહેલાં પૂરવાનું છે, પેજ નંબર 44. ને ચોપડીમાં લખ્યા પછી તમારી હિન્દીની નોટ છે, એ નોટમાં તમારે કોથી શ્રો વખત બે વખત નોટમાં બારાક્ષરી લખવાની છે. એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.
નહીં લેસન.
લેસન.
આજે તમારે બહુ.